કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે તમારે કંઈ પણ વસ્તુ હાંસિલ કરવી હોય, કંઈ પણ બનવું હોય, તો તેની શરૂઆત ક્યાંકથી કરવી જ પડે છે અને તેના માટે આયોજન કરવું જ પડે છે. આ વાતને સુવિચાર તરીકે, સુવાક્ય તરીકે શ્રી પીટર ડ્રકર સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. મારા મિત્રો, આજનું જે સુવાક્ય છે, સુવિચાર છે, તેનો વિષય છે સંચાલન, મેનેજમેન્ટ. તેમણે લખ્યું છે કે યોજનાઓ નિરર્થક હોઈ શકે છે, પરંતુ આયોજન હંમેશા બહુમૂલ્ય જ હોય છે. મારા મિત્રો, અહીંયા શ્રી પીટર ડ્રકર સાહેબ એવું કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે યોજનાઓનું એટલે કે પ્લાન્સનું સફળ થવું, નિષ્ફળ થવું એ તો પછીની વાત છે, પરંતુ એ કરવા માટેનું આયોજન કરવું તે બહુ મહત્વની વાત છે. એટલે પ્લાન્સ સફળ થશે, સક્સેસ થશે, સક્સેસ નહીં મળે એ વિચારે જો આપણે પ્લાનિંગ જ કરવાનું બંધ કરી દઈએ, આયોજન કરવાનું જ બંધ કરી દઈએ, તો તે કોઈ જ સારી વાત નથી. અને આ જે સંચાલન છે, જે મેનેજમેન્ટ છે, ત્યાં સુધી પહોંચવાનો જે રસ્તો છે, તે શીખવાનો જે રસ્તો છે, આયોજન દ્વારા જ પૂરો થાય છે. એટલે કે શરૂઆત જ આયોજનથી થાય છે, પ્લાનિંગથી થાય છે. એટલે મારા મિત્રો, ચાહે કોર્પોરેટ જગત હોય કે ચાહે આપણી પર્સનલ લાઈફ હોય, પણ દરેકમાં જો આપણે સફળતા ઈચ્છતા હોઈએ તો તેના માટે પ્લાનિંગ કરવું એટલે કે આયોજન કરવું ખૂબ જ વધારે મહત્ત્વનું છે, ખૂબ જ અગત્યનું છે. પ્લાનિંગ કર્યા સિવાય, આયોજન કર્યા સિવાય આપણે ક્યાંય પણ પહોંચી શકતા નથી. માટે મારા મિત્રો, આપણે જો જીવનમાં સારા અને સાચા લક્ષ્યો બનાવ્યા હોય અને ત્યાં સુધી પહોંચવું હોય એ પણ સારા અને સાચા રસ્તે, તો જરૂરી છે કે તેના માટેનું એક સરસ મજાનું પ્લાનિંગ કરવું, આયોજન કરવું, તેની ઉપર કામ કરવું. એવું બની શકે ક્યારેક સફળતા મળે, ક્યારેક નિષ્ફળતા મળે, પરંતુ લાંબા ગાળે તો સફળતા જ મળશે. તો બસ મારા મિત્રો, મેનેજમેન્ટનો આ ગુણ આપણે આપણા જીવનમાં ઉતારવાનો છે અને આપણે અને આપણા સાથેના બધાના લોકોના જીવન ખૂબ જ સારા બનાવવાના છે. Thank you.